હેલો મિત્રો, રામ રામ સીતારામ, જય માતાજી. તો અત્યારે વાગ્યા રાતના નવ વાગવા આવ્યા અને અમે જઈએ ગુરુ મહારાજના આશ્રમ. જો કે આજે સ ભજનનો પ્રોગ્રામ. ઉભા ગાડી આવે. ગુરુ મહારાજના આશ્રમ આજે ભજનનો પ્રોગ્રામ, અગિયારસની દર અગિયારસે ભજનનો પ્રોગ્રામ હોય રાત્રે. તો જો આ બધા ભક્તો મળી અને ત્યાં જઈએ, તમને પણ એક ગુરુ મહારાજનો પ્રસાદ થાય.
ગુરુ મહારાજનો પ્રસાદ થાય છે.
આજ તો સ પ્રસાદમાં તુવેરો અને જલેબી અને બ્રેડ છે. તો અમે ત્યાં જઈને ભજન કીર્તન કરીએ અને તમને પણ સંભળાવીએ ભજન કીર્તન. તો ચોક્કસથી જય ગુરુ મહારાજ લખજો કમેન્ટમાં. જાણો અમે આપણે આવી ગયા ગુરુ મહારાજના આશ્રમ. જો જય ગુરુ મહારાજ.
ઓહો, જય ગુરુનાથ.
નરઘો તપ
પપ્પાને તૈયાર કરે છે.
ખરું ખરું.
હે રોમદેવ ઘોડે ચડ્યા યશવાર, રોમદેવ કોણ?
આજે જો અગિયારસના ભજનના પ્રોગ્રામમાં ગુરુ મહારાજની પ્રસાદીમાં જો પહેલા તો સુખડી, બરોબર, પછી છે જલેબી, જો
લાલજી બેહી જા.
લાવો લાવો, પછી જો આ બાજુ બ્રેડ, જો પછી આ બાજુ ઝેણી સેવ, જો રતલામી સેવ,
આમાં છે. હા વાહ.
રતલામી નહીં લે.
અને આ રહીએ તુવેરો, જો તુવેર ટોઠા.
તુવેર ટોઠા,
તો આજે સંતો ભક્તો મોજ કરશી અને એમને જમણવાર રાખ્યો અમારા ગુરુ મહારાજના આશ્રમ. જો લાઈવ તુવેર ટોઠા, જલેબી ગરમા ગરમ, બ્રેડ, સેવ અને ઉખડી તો અમારા વદનજીને જ આલવાની ખાલી એકલો.
સુખડી.
બોલો સદગુરુ.
ગુરુજી ના મળ્યા તો અમારું તો દલડાની વાત ગુરુ કને જૈન કો. ખંડોહણ ગામ સે રૂડું રડિયાળો, ખંડોસણ ગામ સે રૂડું રડિયાળો, એ મારા ગુરુ નો તો સહ બેસણો રે, બેસણો રે.
દેવ કી જય. તો કંચન તાળ ધરધરી, તો કંચન થાળ ધરધરી ને લાવે જશોદા બા. અરે ભીડ છે રાણી રૂક્ષ્મણી, તમે જમો દ્વારિકાના. એ મારા ગુરુ મહારાજ, હું તો તમારો દેવળ ઉગમણા દરવાજા.
માર ગુરુ મારા ઊંચો તમારો દેવળ ઉગમણા દરવાજા.
માર ગુરુ મહારાજ, હું તો તમારો દેવળ ઉગમણા દરવાજા.
માર ગુરુ મારા ઊંચો તમારો દેવળ ઉગમણા દરવાજા.
એ પિતલ લોટા જળ ભરાય,
માર ગુરુ મારા પિતર જળ ભરાવો માર ગુરુ મારા. તમે કાકડિયા ડોલતા જાજો રે મારા ગુરુ મારા. ઊંચો તમારો દેવળ ઉગમણા દરવાજા. કાકડિયા ડોલતા જાજો રે મારા ગુરુ. ઊંચો તમારો દેવળ ઉગમણા દરવાજા. તોમાતે કુડીઓ જળ ભરાવો માર ગુરુ મારા. તોમાતે કુડીઓ જળ ભરાવો માર ગુરુ મારા. તમે ઝીલતા ઝીલતા જાજો રે મારા ગુરુ મારા. ઊંચો તમારો દેવળ ઉગમણા દરવાજા. તમે ઝીલૈયા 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 ઝીલતા જાજો રે મારા ગુરુ મારા. ઊંચો તમારો દેવળ ઉગમણા દરવાજા. ચોધીન જોયો કરાવું માર ગુરુ મારા. ચોધીન જોયો રે કરાવું માર ગુરુ મારા. ગુરુ મારા. તમારો દેવળ ઉગમણા દરવાજા. ગુરુ મહારાજ, ઊંચો તમારો દેવળ ઉગમણા દરવાજા. લવિંગ સુપારી લજી માર ગુરુ મહારાજ. લવિંગ સુપારી લજી માર ગુરુ મહારાજ. ગુરુ મહારાજ, તમારો દેવળ ઉગમણા દરવાજા.
શ્રી રામ જય રામ જય જય રામ.
ચાલુ કર, છેડો અહીંથી શરૂ કર હેઠ. હમ જય ગુરુ મહારાજ.
કોઈ આગુ પાછું જોતું કહેજો.
કહેજો, હા, લાવીશું. મેઠું બેઠું. હા, આમ છે આમ છે આમ જવા દે. ફરતું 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 હેડવા દે.
પેલા તો ઘડી મોઢું કરવું પડે કે.
ઉખડીનો કટકો કાઢો.
ના ના, રહી ને જલેબી.
એક જ પહેલા ઉખડી મેં લાવી.
હમ? જલેબી.
ભાઈ, આપણે જે આ તો બરાબર, પણ જે ધૂપનું કાયમ કરતા હોય તો કરવું જ પડે.
ઉખડી તો અમારા જીવ પણ આલ દેવાની ત્યાંથી.
ઉખડી એવું હોય, આપણે ધૂપ કાયમ કરતા હોય તો.
એલા સરપંચ, તમારે વેચવાળા હતા.
આલી ડીશો આલી.
બહાર જતા આવો.
એક જ મિનિટ આવ્યો.
આજકાલ કરતો વરદુ વીતી ગયા રે, આજકાલ કરતો વરદુ વીતી ગયા રે. જબરના જબરના મનમાં બહુ હરખાય, જબરે મનમાં બહુ હરખાય, જબરે વાટ જોતી રે મારા રામની રે, જબરે વાટ જોતી રે મારા રામની રે. એક દિન રામને લખમણ આવ્યા રે, એક દિન રામને લખમણ આવ્યા રે. જબરીના નયને નીરવું ભરાય, જબરીના નયને નીરવું ભરાય, જબરે વાટ જોતી રે મારા રામની રે, જબરે વાટ જોતી રે મારા રામની રે. રામ અને લક્ષ્મણ તે ભાવથી બેસાડતી રે, રામ અને લક્ષ્મણ તે ભાવથી બેસાડતી રે. જબરે લાગે છે જીના બોલ, જબરે લાગે છે જીના બોલ, જબરે વાટ જોતી રે મારા રામની રે, જબરે વાટ જોતી રે મારા રામની રે. શબરી મીઠા મીઠા બોધ લાવતી રે, શબરી મીઠા મીઠા બોધ લાવતી રે. જબરીના એટા બોલ રામ ખાય, જબરીના એટા બોલ રામ ખાય, જબરી વાટ જોતી મારા રામની રે, જબરી વાટ જોતી મારા રામની રે. ગોવિંદ ધ્યાન કરે જગતન
બોલીએ સદગુરુ.